ભારતના ચૂંટણી પંચ બાર રાજ્યો અને કેન્દ્રશાસિત પ્રદેશોમાં એસઆઈઆર ઝુંબેશ ચલાવી રહ્યા છે. તેનો ઉદ્દેશ્ય મતદાર યાદીને સંપૂર્ણપણે અપડેટ કરવાનો, ભૂલો સુધારવાનો અને ડુપ્લિકેટ નામો દૂર કરવાનો છે. બૂથ લેવલ ઓફિસર્સ ઘરે ઘરે જઈને મતદાર વિગતો ચકાસી રહ્યા છે અને ખાતરી કરી રહ્યા છે કે તેઓ જરૂરી ફોર્મ ભરે છે કે નહીં. ચાર નવેમ્બર બે હજાર પચીસના રોજ આ પ્રક્રિયા શરૂ થઈ હતી, જે હવે એકત્રિત કરવામાં આવી રહી છે. તેથી દરેક મતદાર માટે એ સુનિશ્ચિત કરવું ખૂબ જરૂરી છે કે તેમનું એસઆઈઆર ફોર્મ સિસ્ટમમાં યોગ્ય રીતે અપલોડ કરવામાં આવ્યું છે કે નહીં, જેથી આગળ કોઈ સમસ્યા ન થાય. તો આવો હવે એ જાણી લઈએ કે તમારું એસઆઈઆર ફોર્મ BLO દ્વારા સબમિટ કરાયું છે કે નહીં તે ઘરે બેઠા ફોન પર કઈ રીતે ચેક કરશો. અમે તમને આ ડેમો બતાવીએ. સૌપ્રથમ તો તમે ગૂગલમાં જઈને voters dot E C I dot government dot in website પર જાઓ. અહીં સ્પેશિયલ ઇન્ટેન્સિવ રિવિઝન એટલે એસઆઈઆર બે હજાર છવ્વીસ સેક્શન ઓપન કરો. ત્યારબાદ ફિલ એન્યુમરેશન ફોર્મ પર ક્લિક કરો અને તમારા રજિસ્ટર્ડ મોબાઈલ નંબર દ્વારા લોગિન કરો. આ માટે મોબાઈલ નંબર અને કેપ્ચા કોડ દાખલ કરીને રિક્વેસ્ટ ઓટીપી પર ક્લિક કરો. ત્યારબાદ ઓટીપી દાખલ કરીને વેરીફાઈ એન્ડ લોગિન પર જાઓ. ઓટીપી વેરીફાઈ કર્યા બાદ તમે સીધા જે પેજ પર પહોંચશો ત્યાં તમને સ્ટેટ સિલેક્ટ કરવાનો ઓપ્શન આપશે અને વોટર આઈડી નંબર માગશે, જે દાખલ કરો અને ફોર્મની સ્થિતિ ચકાસો. આ પ્રક્રિયામાં એકથી બે મિનિટ જેટલો સમય લાગી શકે છે. જો તમારું ફોર્મ સબમિટ થઈ ગયું હશે તો તમારી સ્ક્રીનમાં "Your form is already submitted" લખાઈને આવી જશે અને જો સબમિટ નહીં થયું હોય તો તમારી સ્ક્રીનમાં આ રીતની એક એરર આવશે, જેથી કરીને તમને જાણ થઈ શકશે કે તમારું એસઆઈઆર ફોર્મની હાલની શું સ્થિતિ છે.